નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના દબાણ પર પૂર્વ કચ્છ પોલીસની વધુ એક કાર્યવાહી. આરોપીનું નામ મહેન્દ્રસિંહ અચુભા સોઢા, રહે ગોવિંદપુર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. નાગજી નોઘા ભરવાડ, રહે ગોવિંદપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. ગુનાહિત ઇતિહાસ: શરીર સંબંધી તથા મારામારીના ભારે ગુનાઓ તેમજ પશુ સંરક્ષણ ધારાના ગુના તથા પ્રોહિબિશનના ગુનાઓ. મહેન્દ્રસિંહ અચુભા સોઢા, રહે ગોવિંદપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છવાળા વિરુદ્ધ દાખલ થયેલ ગુનાઓ: આડેસર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 5031/2019 પ્રોહિબિશન ક 65E, Adesar police station ગુના રજિસ્ટર નંબર 50 HC 2019 prohibition ક 65 AE 116 B 8281, Adesar police station ગુના રજિસ્ટર નંબર 163/22 પ્રોહિબિશન એક્ટ કલમ 65 AE 116 B 81 98 જેવા અનેક ગુનાઓ નોંધાયેલા છે. ડિમોલેશનનું સ્થળ રાપરના ગોવિંદપુર ગામે બસ સ્ટેશનની બાજુમાં, ગોવિંદપર, તાલુકો રાપર. ગોવિંદપુર ગામે ઉપરોક્ત બંને સમૂહોએ ગોવિંદપુર બસ સ્ટેશનની બાજુમાં સરકારી જમીનમાં 10 10ની ગેરકાયદેસર દુકાનો સરકારી પડતર જમીનમાં બનાવી ઉપરોક્ત બંને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરેલ હતો. તે દુકાનો તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Reporter Bharat Thakor, Abhi crime News, Kutch.